હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું ગળી પૂરી. કાટ લીધો છે અને એક વાટકા જેટલો ગોળ લીધો છે. તમે જેટલું ગળ્યું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અને હવે આપણે ગોળનું પાણી કરી લઈશું અને તેના માટે મેં થોડુંક હવસેકું ગરમ પાણી લીધું છે, તે આમાં ઉમેરી દઈશું એટલે ગોળ જલ્દી ઓગળી જાય આવી રીતે. અને તમે એકવાર આવી રીતે હું જેમ ગળી પૂરી બનાવું છું તેવી રીતે બનાવજો, એકદમ પોસી અને માખણ જેવી બનશે. હવે આપણો ગોળ ઓગળે ત્યાં સુધી આમાં આપણે મોણને એવું દઈ દઈશું અને તેમાં આપણે તેલ ઉમેરી દઈશું. તેલનું પ્રમાણ થોડુંક વધારે લેવાનું, તો જ પૂરી સરસ બનશે. તમારે જેટલો લોટ હોય એ પ્રમાણે મોણ દેવાનું. અને આ પૂરી મારા સાસુએ મને શીખવાડી છે, મને નહોતી આવડતી, પણ એના હાથે તો બહુ સરસ બને છે. અને અહીંયા મેં મોણ આપી દીધું અને એક ચમચી જેટલા આપણે તલ ઉમેરશું. તલથી સ્વાદ બહુ સરસ આવે. અને થોડીક આપણે વરિયાળી ઉમેરશું અને હવે આપણે મિક્સ કરી લઈશું. તમારે મોણ સરખું હશે ને તો પૂરી એકદમ સરસ બનશે અને આ 8-10 દિવસ સુધી પૂરી બગડતી નથી. અને દહીં સાથે તો બહુ સરસ ખાવાની મજા આવે. અને આપણું પાણી પણ તૈયાર છે અને ગાળી ઉમેરી દઈશું. ગાળવું કારણ જરૂરી છે, કારણ કે ગોળમાં ઘણીવાર કચરો હોય છે.
અને અહીંયા લોટ બંધાઈ ગયો છે, તમે જુઓ છો ભાખરીથી સેજ ઢીલો છે અને રોટલીથી થોડો કઠણ છે, એવો લોટ બાંધવાનો. અને હવે આપણે આને 10 મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. અને 10-15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે પૂરી વણી લઈશું. જો તમે, લોટ સરસ એકદમ સોફ્ટ ને એવો બંધાણો છે. અને અહીંયા એક મોટો આવી રીતે લુવો લઈ લેવાનો. અને બે બાજુ થોડુંક તેલ લગાવી અને વણી લેવાનું. જો તમે, જલ્દી વણાઈ જશે. લોટ સરસ બંધાણો છે ને તો તમારી પૂરી સરસ એ થશે, કૂણી એકદમ, અને વણાતાય જલ્દી વણાઈ જશે, વારે નહીં લાગે. આવી રીતે આપણે એક મોટી રોટલી વણી લઈશું. અને આ પૂરી અમારે દર વર્ષે ધૂળેટીમાં બને જ છે. ઉતાણીના દિવસે અમે રાત્રે બનાવી નાખી અને બીજા દિવસે ધૂળેટી દિવસે ખાવાની. જો આવી રીતે આપણે મોટી રોટલી વણી લેવાની છે. અને આવો કોઈ ગ્લાસ હોય કે નાની ગ્લાસડી હોય, એનાથી એક સરખી આવી રીતે પૂરી પાડી લેવાની. આવી રીતે. અને થોડીક જાડી જાડી રાખવાની, એટલે પૂરી ફૂલે તે અને સરસ બનશે. જો આવી રીતે બધી પૂરી આપણે વણી લઈશું. અને પૂરી આપણી બધી વણાઈ ગઈ છે, હવે તળી લઈશું. અને અહીંયા મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી તળી લઈશું આવી રીતે.
જો તમે, પૂરી એની હાથે ઉપર આવી જાય છે એટલે સરસ બની છે. અને ધીમા ગેસે તળવાની, એટલે જલ્દી સરસ તળાશે અંદર સુધી. અને આવી રીતે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે તળવાની છે. અહીંયા ઘઉંના લોટની ગળી પૂરી તૈયાર છે. અને આ પૂરીમાં મોણનું ધ્યાન ખાસ રાખવાનું, તો પૂરી સરસ બનશે. મોણ તમારે થોડુંક વધારે પડતું લેવાનું અને ગોળે પણ થોડોક વધારે પડતો લેવાનો, તો જ તે ગળી થશે. અને આમાં તલ અને વરિયાળી જરૂરથી ઉમેરજો, એટલે બહુ સરસ બનશે. અને તમે કેવી રીતે ગળી પૂરી બનાવો છો તે કોમેન્ટ કરી જણાવજો. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.